અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. જી દોસ્તો, કવિ નાનાલાલની આ પંક્તિને સાર્થક કરી રહી છે ડાંગ જિલ્લાની SHE team, કે જ્યાં તેઓ અંધશ્રદ્ધારૂપી અંધકારને દૂર કરી સમાજમાં જાગૃતિ ફેલાવવાનું સરાહનીય કાર્ય કરી રહ્યા છે. જાણીશું અમારી આ ખાસ સ્ટોરીમાં.
दानु तरी तो पोसा तुम्हाला जोडणार ना.
હા.
તો આખું માગા હતો પક્કા તો સફાઈ પીએ का તો મને હર હેરાન કરો તો મને.
કોઈ બી તમને હેરાન કરે, પરેશાન કરે તો તમારે 100 નંબર પર ફોન કરીને જાણ કરવાની. કોઈ પણ તમને તકલીફ હોય તો પણ તમે ફોન કરીને લખાવી શકો છો, હા ને? એમાં કોઈ પણ જાતની બીક નહીં રાખવાની.
ડાંગ જિલ્લાની ગ્રામીણ મહિલાઓને સુરક્ષાનો ભરોસો આપતી આ છે પોલીસની SHE team. ડાંગના ગ્રામીણ પ્રજાજનોમાં ડાકણ પ્રથામાં પરિવારમાં બીમારી કે અન્ય મુશ્કેલીની સ્થિતિમાં પરિવારની એક મહિલાને ડાકણ ગણીને તેના પર અત્યાચાર કરવામાં આવે છે. પોલીસની શી ટીમે આ ડાકણ પ્રથા દૂર કરવાનું બીડું ઝડપ્યું અને શરૂ કર્યો પ્રોજેક્ટ દેવી.
નો એક જે કુરિવાજ જે છે એને નાબૂદ કરવા માટે નવરાત્રિના સમયગાળામાં અમે લોકો એક મોટો કાર્યક્રમ કર્યો હતો જિલ્લા કક્ષાનો, જેમાં નક્કી કરવામાં આવ્યું હતું કે આ બધી મહિલાઓને બોલાવીને એ પ્રોજેક્ટ દેવી હેઠળ એમનું સન્માન કરીને અને એમને જે પ્રતાડિત કરવાવાળા જે લોકો છે એ લોકોને પણ એક સખત મેસેજ આપવા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એ કાર્યક્રમના ભાગરૂપે હવે જેટલી ભોગ બનનાર મહિલાઓ જે છે, જેને ડાકણ ડિક્લેર કરીને એમને પ્રતાડિત કરવામાં આવી રહી છે એમના કુટુંબીજનો દ્વારા અથવા તો એમના નજીકના કોઈ સંબંધીઓ દ્વારા, તો એ મહિલાઓને અમારી જે જિલ્લાની SHE team છે એ તમામ સભ્યો એમને રૂબરૂ મળવા જાય છે. એમને હવે કોઈ તકલીફ છે કે કેમ, કે હજુ પોલીસને એમને મદદની જરૂર છે કે કેમ, તે વિશે પ્રશ્નો પૂછીને એમનું જે દુઃખ જે છે એ દૂર કરવાનો પ્રયત્ન કરે છે. એમને જે પડતી તકલીફ છે એ પણ દૂર કરવાનો પ્રયત્ન હમણાં કરી રહી છે. આવી જે ભોગ બનનાર મહિલાઓ છે એને ડાકણ નહીં પરંતુ દેવી તરીકે ગણીને એને સમાજમાં પુનઃસ્થાપન કરવું, એમને પડતી તકલીફો જે છે એ નિવારવી, એવો એક સુંદર આશય લઈને અમે લોકો SHE team મારફત આ ભોગ બનનાર મહિલાઓની દુઃખ દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
આ પ્રોજેક્ટ અંતર્ગત 65 જેટલી મહિલાઓને આ અત્યાચારમાંથી મુક્ત કરાઈ અને તેમના પરિવાર સામે તેમનું સન્માન કરાયું. દર 15 દિવસે SHE team તેમનું મોનિટરિંગ કરીને સતત ધ્યાન રાખે છે.
ગામે ગામે જઈ જે ડાકણના જે વહેમ રાખીને જે બનાવો બનેલા તેઓના ઘરના મુલાકાત લઈ એઓને સમજ આપી, મોટિવેશન કરી એ લોકોને આગળ વધવા માટેનું અને આવી રિવાજો નાબૂદ કરવા માટેનો પ્રયત્નો અમે શરૂ કરેલ છે અને નવરાત્રિ દરમિયાન તેઓના જે ભોગ બનેલા મહિલાઓનું અમે સન્માન કરવામાં આવેલ છે.
શી ટીમની આ પહેલથી ગામના લોકોમાં પણ સમજણ ધીમે ધીમે વધી રહી છે.
જે બહેનોને ડાકણ તરીકે જાહેર કરે છે તેને ઘણો અત્યાચાર કરવામાં આવે છે. જે પોલીસ ખાતાએ જે આ કામગીરી ઘણી સારી કહેવાય, આ પ્રથા નાબૂદ થવું જોઈએ એમ.
પહેલાં તો શું કરતા હતા કે ગામમાં કોઈને બી ડાકણ કાઢે પછી એને છે ને તો માર મારે, પછી ઘેરમાંથી બહાર કાઢી મૂકે, પછી એને એવું કરે તેવું. પણ હમણાં જો ચાલુ રહેલી છે આ પોલીસ દ્વારા આ કાર્યવાહી ચાલુ છે, આ છે તો આ બંધ થવું જોઈએ. કારણ કે ગામે ગામ પોલીસ ફરે અને બધું એ કરે એટલે બહેનો માટે સારામાં સારું કહેવાય. ને જરાક એ કરે કે બધું આ પ્રથા બંધ થઈ જાય તો સારામાં સારું.
Good News Gujarat માટે ડાંગથી મુનીરા શેખનો રિપોર્ટ.